તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાના છીએ. તો હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ચૈતર વસાવાની સપોર્ટ કરતા હોય તો એક લાઇકને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હશે કે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે ને નર્મદા પોલીસે અટકાયત કરી હતી અને ધક્કા મારી મારીને જેલમાં નાખ્યા છે દોસ્તો. ત્યાર પછી અત્યારે કલાકારો પણ મેદાનમાં ઉતરી ગયા છે ચૈતર વસાવાના સપોર્ટમાં દોસ્તો. અને એક કલાકારનો પણ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. એવું ગાઈ રહ્યા છે ગીત કે તમે વાત જ ના પૂછો દોસ્તો. ચૈતર વસાવા માટે જોરદાર ગીત ગાયું છે. ચાલે તો એક જ ચાલે, ચૈતર વસાવા ચાલે, બીજું કંઈ ના ચાલે મારા ભાઈ. આવું ગીત સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહ્યું છે. તો અત્યારે ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે દોસ્તો. તમને ખબર હશે કે નાની ઉંમરમાં ચૈતર વસાવાનું એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, જનતા માટે કાયમના માટે અવાજ ઉઠાવતા હોય છે દોસ્તો. ઘણીવાર ચૈતર વસાવાની અટકાયત પણ કરવામાં આવે છે દોસ્તો. અને તમને ખબર હશે કે આની પહેલાં પણ ચૈતર વસાવાને જેલમાં નાખ્યા હતા દોસ્તો. તેવી રીતે તે અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ. અત્યારે એક બીજી પણ ક્લિપ સોશિયલ મીડિયા પર ખૂબ જ વાયરલ થઈ રહી છે. સંજય વસાવાનું એવું કહેવું છે કે મારી અને સંપાબેનની માફી જાહેરમાં માંગે તો જેલની બહાર આવી શકે, નકર ન આવે. તો શું ચૈતર વસાવા જાહેરમાં માફી માંગશે કે નહીં માંગે? કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને ચૈતર વસાવાને છૂટતા જ તે એમ કહેવાય છે કે લોકો ડીજે સાથે સ્વાગત જોરદાર કરવાની તૈયારી ફૂલ તૈયારીમાં છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાને એટલા બધા લોકો સપોર્ટ કરે છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશે નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશું દોસ્તો. અત્યારે ચૈતર વસાવાના સપોર્ટમાં લોકો મેદાનમાં ઉતરી ગયા છે અને ચૈતર વસાવા જેલની બહાર આવતા તે જોરદાર એનું સ્વાગત પણ કરવાના છે દોસ્તો. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર નવી નવી ક્લિપો અને વિડીયો જોવા મળી રહ્યા છે દોસ્તો. તો આના વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી વાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત. મળી એક વાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.